નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના ચાપડ ગામમાં જય રણછોડ વિદ્યાલયના 19માં વાર્ષિક દિવસની ઉજવણી કરવામાં આવી. આ વાર્ષિકોત્સવની ઉજવણી, જેમાં સ્કૂલના ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમના બાળકોએ ભાગ લીધો. લગભગ 380 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા. ડાન્સ, ડ્રામા, સ્વચ્છતા, ઓપરેશન સિંદૂર જેવા વિષયો પર સમાજને સંદેશો આપતી પેશકશ તેઓ દ્વારા કરવામાં આવી. ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના માતા પિતા, મહેમાનો, સ્કૂલનો સ્ટાફ, સ્કૂલના ચેરમેન સૌ કોઈ ઉપસ્થિત રહ્યા અને બાળકોનો ઉત્સાહ વધાર્યો. શાળાના આચાર્ય હેમંત જોશીએ તમામનો આભાર માન્યો.
છેલ્લા 19 વર્ષથી અમે લોકો સ્કૂલમાં એન્યુઅલ ફંક્શનની ઉજવણી કરીએ છીએ. આ વર્ષે 19મું ફંક્શન અમે કર્યું. ફંક્શન ખૂબ સરસ રહ્યું. ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ બંને મીડિયમના વિદ્યાર્થીઓએ તેમાં ભાગ લીધો અને લગભગ 380 વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું છે આ કાર્યક્રમમાં. કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા. ડાન્સ, ડ્રામા, ઓપરેશન સિંદૂર, સ્વચ્છતા, આ વગેરે વગેરે વિષયો ઉપર અમે આખી રજૂઆત અમારા વિદ્યાર્થીઓએ કરી. ખૂબ મોટી સંખ્યામાં વાલીશ્રીઓ અને અન્ય મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા. કેનેડાથી, ઓસ્ટ્રેલિયાથી તેમજ અમેરિકાથી પણ કેટલાક મહેમાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. અમારી શાળાના ચેરમેન શ્રી અંબુભાઈ પટેલ સાહેબ પોતે પણ ઉપસ્થિત રહ્યા. ખૂબ સુંદર કાર્યક્રમ રહ્યો અને વિદ્યાર્થીઓએ પોતાની બધી એફિશિયન્સી કામે લગાડી અને આ કાર્યક્રમને ખૂબ સફળતા અપાવી. અમારા સ્ટાફ મિત્રોની પણ સતત મહેનત રંગ લાવી છે અને ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ સંપન્ન થયો છે.
વિશેષમાં વિદ્યાર્થીઓ માટે કોઈ સંદેશ?
વિદ્યાર્થીઓને અમે એવું સતત કીધું છે કે આ ભગવાને બધી શક્તિઓ આપણી અંદર મૂકેલી છે. અભ્યાસની સાથે સાથે અન્ય શક્તિઓનો પણ વિકાસ થાય તે માટે શાળા દ્વારા બધા આયોજનો કરવામાં આવે છે. તેમાં ભાગ લો અને જીવનમાં ખૂબ આગળ વધો.
આપનો પરિચય?
હા, હું પોતે હેમંત જોશી, આચાર્ય, શ્રી રણછોડ વિદ્યાલય, ચાપડ.